ચાલ. એ કોણ છે તું મારી ગોરાંદેનો હાથ પકડનાર?
એ આ તું સુજાનને જ પૂછી લેને.
સુજાન?
હા ભાઈ હા, ઠાકુર વિરેન્દ્રસિંહજીની પુત્રી સુજાનબા. બોલ, હવે જવાબ આપ.
રાજકુમારી સુજાનબાને તો રાજમહેલમાં ગોતાય, આમ ગામના પાદરમાં નહીં.
સુજાન, એ ન ભૂલ કે હું તારો મંગેતર છું.
અરે સુજાનના મંગેતર થવા માટે તો મારા અર્જુનની જેમ કાળજા પર કટારની કલમ કરી લોહીના અક્ષરે મારું નામ કોતરવું પડે, ને નામ વિધાતા પણ નહીં મિટાવી શકે.
તો તારા અર્જુનની છાતી પર લખેલું આ નામ હું એના જ લોહીથી ભૂસી નાખીશ.
એટલે ઉતર ભગતજી, ક્યાં છો આપણા અર્જુનભાઈને? રામ બોલો ભાઈ, રામ રામ બોલો ભાઈ, રામ. અલા ગોળિયા, પાણી પી લે, પાણી પી લે રાજા.
માધવ, મેરો, એના મોંમાં એટલી ધૂળ ભરવી દો કે બીજી વાર એનું મોં સુજાન શબ્દ બોલવા માટે ન ખુલે.
કામની ધૂળ ખાતો જા. અરે નાખ મેરું નાખ તારે.
લે લે ધૂળ ખા લે.
ઉધર છે જોજે જાય આ તો પકડ રંગ લાગશે આ તો.
ના અર્જુન ના, તલવારોના ઝાટકા તો બહાદુરોની છાતી પર હોય, આવા ખાટ સવાદિયા પર નહીં. જવા દે એને.
અર્જુન, આજનો દિવસ હું યાદ રાખીશ અને તું પણ યાદ રાખજે. મારું નામ પરબતસિંહ છે, પરબતસિંહ. અને પરબતસિંહ એટલે મોત, સાક્ષાત મોત.
હા ભાઈ હા,
હવે તારું નામ પરબતસિંહ હોય કે શરબતસિંહ, ઘર ભેગી નો થા. તારી ડોહી ઘરે વાટ જોતી રહી જાહે.
અરે મારી માં તો વાટ જોતી રહેશે, પણ તારી માના નસીબમાં તો વાટ જોવાનું એ નહીં રહે. યાદ રાખજે અર્જુન, હું તને નહીં છોડું. અને જો હું તને છોડું તો મારી માયા પર્વતને નહીં પણ એક પથરાને જન્મ આપ્યો હતો. હા
અરે તારા કરતા તો પથરાને જન્મ આપ્યો હોત ને તો હારું થાત.
હા, કો કોટલા ઉપર સિંદૂર લગાડીને રાખી દે તો કોક પૈસો તો ચડાવત. અરે જીવ બચાવવા માટે ભાગીને આવ્યો.
ભાગીને નથી આવ્યો બાપુ, ભાગીને આવું તો મારી ભૂમિકા લાજે.
આગો ઉભો રે, આગો ઉભો રે. જે ભૂમિ ઉપર ઉભો છો ને ભૂમિને તારો ભાર લાગે છે.
બસ કરો, બસ કરો, તમે બંને મને મેળા મારવાનું બંધ કરો. બાપુ યાદ રાખજો, એક દિવસે અર્જુનનું માથું વધેરી નાખીશ.
હવે વધેરી રહ્યો તું, માથા વધેરી રહ્યો. એના કરતા એક કામ કર દીકરા, આ બે ચાર નાળિયેર તારા બાપના ટાંટિયામાં વધેર, એટલે આ પોઠિયા દેવે રાજી થાય.
બસ કરો ઠકરાણા, બસ કરો. ક્યારેક ગધેડો, ક્યારેક પોઠિયો, આમ કહીને તમારું અપમાન કરો. મારા મગજની કમાન છટકીને તો ઝાટકે દઈ દઈશ.
હવે દીધો ઝાટકે, તમારે મગજ જ ક્યાં છે કે કમાન છટકે?
મને લાગે છે કે તમારે ને મારે 7 ભવનું વેર છે.
એ 6 ભવની તો મને ખબર નથી, પણ આ ભવમાં તો મને લાગે છે.
મને તો એક ભવમાં 7 ભવનો અનુભવ થઈ ગયો છે.
એ ભલે થયો, પણ હવે ભલા થઈને 8મા ભવમાં ભટકાતા નહીં.
તમે બંને અને તમે બંને મને કોઈ ભાવમાં નહીં ભટકાતા. જોયું શું મા બાપ મળ્યા છે?
એ નહીં ભટકાઈએ ભાઈ સાહેબ, નહીં ભટકાઈએ. પણ દીકરા, મને એટલું તો કે, એ અર્જુન છે કોણ?
છે માં, એ અર્જુન સુજાનનો પ્રેમી છે અને સુજાનને ગોરાંદે બનાવીને એનું નામ કાળજે કોતરીને બેઠો છે.
મેં તને જણાવ્યું નહીં કે હું એક રાજકુમારી છું? બસ એ જ મારો અપરાધ. એમાં તું તારી ગોરાંદેથી મોં ફેરવી બેઠો.
તું ગોરાંદે નહીં, સુજાન છે. તે મારી નહીં, મારી પ્રીતની મજાક ઉડાવી છે. તે મારી સાથે વિશ્વાસઘાત કર્યો છે. હા, આખરે તું એક રાજકુમારી જ છે ને?
હા, રાજમહેલમાં મૂંઝાણી હતી એટલે તો તારા ઝૂંપડે આવી.
અને સુજાન કુંવરનું નામ ભૂસીને ગોરાંદે નામ ધારણ કરી તારી સાથે પ્રીતે બંધાણી. અને આજે આજે તું જ મને જાકારો દે છે.
હા હા, જાકારો દઉં છું. મને તો એમ કે મેં કોઈ ધરતીની ધૂળમાં ઉછરેલી ગોરાંદે સાથે પ્રીત બાંધી છે, પણ હવે તને ગોરાંદે કહું તો એ નામને પણ લાંછન લાગે. માટે રાજકુંવરીજી, હવે મને ભૂલી જજો.
અર્જુન,
તું ગોરાંદે નહીં, સુજાન છે. તે વિશ્વાસઘાત કર્યો છે. તે મારી જ નહીં, આપણી પ્રીતની મજાક કરી છે. હા, મજાક કરી છે. હા હા, હું તને જાકારો દઉં છું. માટે રાજકુંવરીજી, હવે મને ભૂલી જજો, હવે મને ભૂલી જજો. હા હા, હવે મને ભૂલી જજો, મને ભૂલી જજો.